શિહોર તાલુકાના ટાણા ગામમાં આવેલ જર્જરિત તળાવને તાત્કાલિક ધોરણે તોડવામાં આવે અથવા રિપેરિંગ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવેલ. ભાવનગર જિલ્લાનું શિહોર તાલુકાનું ટાણા ગામમાં આવેલ તળાવ છેલ્લા ઘણા સમયથી કોન્ટ્રાક્ટર અને તંત્રની બેદરકારીના કારણે રિનોવેશન કામ કોન્ટ્રાક્ટર દ્વારા કામ અધૂરું મૂકવામાં આવેલ છે. તે તળાવની પાળો જર્જરિત છે. તે તળાવ ગામની ઉપરના ભાગમાં આવેલું છે. જો ચોમાસાની સિઝન શરૂ થતાં અચાનક સારો વરસાદ થાય અને જો તળાવ ભરાય તો તે તળાવની પાળો તૂટી જાય તેમ છે અને જો તે તળાવ તૂટે તો લગભગ પોણું ટાણા ગામમાં હોનારત જેવી સ્થિતિ સર્જાય તેમ છે. ત્યારે ચોમાસાની સિઝનમાં કોઈ મોટી હોનારત સર્જાય તે પહેલાં કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે કોન્ટ્રાક્ટરને કામ આપેલું તે કોન્ટ્રાક્ટરે જર્જરિત દિવાલને પાયા સુધી ખોદકામ કરી નાખેલ છે. એક તો જર્જરિત તળાવની દિવાલ છે અને બીજી બાજુ કોન્ટ્રાક્ટરે પાયા સુધી તળાવની દિવાલ ખોદી નાખેલ છે. ખોદકામ કરી અને કોન્ટ્રાક્ટર ટાણા ગામને ભગવાન ભરોસે છોડી જતા રહ્યા. ત્યારે ભાવનગર તંત્રને કોઈ મોટી હોનારત પહેલાં તળાવનું કાર્ય પૂરું કરવામાં આવે જે માટે એક અરજદાર દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવેલ. Ashwin Gohil, G news, Bhavnagar.
મારું નામ રઘુવીરસિંહ ગોહિલ છે, ગામ ટાણા. ભાવનગર જિલ્લાનું શિહોર તાલુકાનું ટાણા ગામમાં જર્જરિત તળાવ છે. તે તળાવનું કામ કોઈ કોન્ટ્રાક્ટરને આપેલું. તે કોન્ટ્રાક્ટરે પાયા સુધી ખોદકામ કરી અને કામ છોડી અને કોન્ટ્રાક્ટર જતો રહેલ છે. તો ટાણા ગામ હાલ ભગવાન ભરોસે છે. માનો કે સારો વરસાદ થાય અને તળાવ ભરાય તો તળાવ તૂટે એમ છે. જો તે તળાવ તૂટે તો પોણું ટાણા ગામ ડૂબી જાય તેમ છે. તો આ મોટી હોનારત અટકાવવા માટે જરૂરી પગલાં લેવા જોઈએ, પણ તંત્ર પણ સૂતેલું છે. તંત્રને મારી નમ્ર વિનંતી છે કે તત્કાલ કાં દિવાલ તોડી નાખો અથવા તો તત્કાલ રિપેર કરો. જય હિન્દ, જય ભારત.